નવસારી શહેર માટે આજે ઐતિહાસિક દિવસ રહ્યો છે, કારણ કે હવે Vande Bharat Express train Navsari railway station પર થમશે. કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી.આર. પાટીલે સુરતથી નવસારી સુધી વંદે ભારતમાં સફર કરી અને નવસારી પહોંચ્યા બાદ સ્ટોપેજની ઔપચારિક જાહેરાત કરી. સ્ટેશન પર મોટી સંખ્યામાં નાગરિકો અને નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા અને ઉત્સાહભર્યું વાતાવરણ સર્જાયું હતું. લાંબા સમયથી નાગરિકો આ સ્ટોપેજની માંગણી કરતા હતા, જે હવે પૂર્ણ થઈ ગયું છે. પાટીલે જણાવ્યું કે ભવિષ્યમાં નવસારીમાં વધુ મહત્વપૂર્ણ ટ્રેનોના સ્ટોપેજ માટે પણ પ્રયાસ કરવામાં આવશે.
માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે રેલવેના ક્ષેત્રમાં જે ક્રાંતિ કરી છે અને એના કારણે જે લોકોની અપેક્ષાઓ વધી છે, એનું જીવંત ઉદાહરણ આજે નવસારી સ્ટેશન ઉપર જોવા મળ્યું. કે સૌથી દુઃખદ પ્રવાસ જ્યારે રેલવેનો હતો, આજે સૌથી સુખદ પ્રવાસ એ રેલવેનો થયો છે કે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ અને રેલવે મંત્રી શ્રી અશ્વિનીજી વૈષ્ણવ, એમણે આ સાર્થક કરીને બતાવ્યું છે. અને આજે વંદે ભારત ટ્રેન કે જે મુંબઈ અમદાવાદ ગાંધીનગર અને ગાંધીનગર મુંબઈની ડેલી જે જાય છે, એને આજે નવસારીનું સ્ટોપેજ આજથી મળ્યું છે. એ ટ્રેનને વધારવા માટે અને માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો અને રેલવે મંત્રી શ્રી અશ્વિની વૈષ્ણવજીનો આભાર માનવા માટે આજે હજારોની સંખ્યામાં ભીડ એ નવસારી સ્ટેશન ઉપર ઊભી થઈ છે. એ નવસારી સ્ટેશનની આ ભીડ જોતા નવસારીના લોકોની વંદે ભારતની જરૂરિયાત એ આજે પૂરી થઈ છે એવું લાગે છે. માનનીય અશ્વિની વૈષ્ણવજીને અમે અનેક રજૂઆતો કરી છે, અનેક ટ્રેનોના સ્ટોપેજ માટે પણ કહ્યું છે, નવસારી સ્ટેશન ઉપર અનેક સગવડો ઊભી કરવા માટે પણ કહ્યું છે. ઉમરગામથી સુરત સુધી જે લોકો કામ ધંધા માટે જાય છે એ દરેક માટે મેમુ ટ્રેન, બે મેમુ ટ્રેનની પણ આપણે માંગણી કરી છે. અને બીજી મુંબઈ અમદાવાદ, અમદાવાદ મુંબઈની જે વંદે ભારત ટ્રેન છે એના પણ સ્ટોપેજ માટેની માંગણી આપણે કરી રહ્યા છે. મને વિશ્વાસ છે કે આ બધી ટ્રેનોની જે જરૂરિયાત છે એ નવસારી અને નવસારીના લોકોની આવશ્યકતા છે. આ ટ્રેનોના સ્ટોપેજને કારણે લોકોની સ્પીડ વધશે, લોકોને સરળતા રહેશે. એના કારણે એ પોતાના જીવનમાં, પોતાના વ્યવહારમાં એ સમયનો બચાવ કરીને એનો ગ્રોથ કરી શકશે.
ઘણા વર્ષોથી અમારી આ ડાયમંડ, જેમ કે ડાયમંડ ઇન્ડસ્ટ્રીમાં છે, ઘણા વર્ષોથી અમારી આ માંગણી હતી કે અહીંયા એક આપણે નવસારી ખાતે એક સ્ટોપેજ મળે બોમ્બે માટે જવા માટે અને અમદાવાદ માટે જવા માટે. એ આજે અમારે ઘણા ટાઈમથી એના કારણે વલસાડથી કે સુરતથી આવવું પડતું હતું. પણ આજે જે આ આપણને અહીંયા વંદે ભારતમાં સ્ટોપેજ મળ્યું છે એના કારણે અમને ઘણી રાહત થાય છે. અને ડાયમંડમાં બી અમારે બોમ્બેથી બધા જે અમારે આવે છે, અમારા ગ્રુપના માણસો આવે છે કે જે બી બધા બીકેસીમાં જે ડાયમંડ બજાર છે ત્યાં માટે આવે છે, એના માટે ઘણી રાહત છે, કારણ કે સીધું અમારે તે બોમ્બેથી અહીંયા સવારે જ આવી જવાય છે. એના માટે ઘણી રાહતની વાત છે. એમ પહેલાં અમારે વલસાડ કે સુરતથી આવવું પડતું હતું, એટલે એના માટે અમે સરકારશ્રીના બહુ આભારી છે, સી.આર. પાટીલશ્રીના બહુ આભારી છે.